કઠલાલ તાલુકાના જેસંગપરમારની મુવાડી પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. પીઠાઈ તાબે જેસંગપરમારની મુવાડી પ્રાથમિક શાળામાં ચોપડા સાથે બાળકોને કીટ વિતરણ કરવામાં આવી. બાનેર ગામના વતની અને વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ જિલ્લા સહમંત્રી, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા પ્રદેશ સંગઠન મંત્રી અને સામાજિક કાર્યકર એવા અર્પિત કુમાર કાંતિલાલ ગોર દ્વારા છેલ્લા 15 વર્ષથી આ શાળાના તમામ બાળકોને નોટબુક, સ્લેટ, દેશી હિસાબ, પેન, પેન્સિલ, રબર, સંચો અને ફૂટપટ્ટી સાથેની કીટ તૈયાર કરી આપવામાં આવે છે. આ વર્ષે 75 બાળકોને આપવામાં આવ્યું. એ સિવાય અર્પિતભાઈ દ્વારા ગૌસેવા, દર્દી નારાયણ સેવા, સમાજ સેવાના અનેક કામમાં તત્પર હોય છે. જેથી આચાર્ય શ્રી દિલીપભાઈ પંચાલ, શિક્ષક નિમિષાબેન અને કિરણભાઈ તથા ગામના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.